deesa કોલેજમાં યોજાયો દીક્ષાંત વિદાય સમારોહ. DNP arts and commerce college ડીસામાં તારીખ 20 માર્ચ 2025ના રોજ દીક્ષાંત અને વિદાય સમારંભ યોજાયો. કોલેજના બીએ, બીકોમ અને એમએ, એમકોમના છેલ્લા વર્ષના અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ માટે આયોજિત આ કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી થયો. કાર્યકારી આચાર્ય શ્રી રાજુભાઈ રબારીએ કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનોને આવકાર્યા હતા. પ્રોફેસર તેજસ આઝાદે મહેમાનોનો પરિચય આપ્યો. કાર્યક્રમના મુખ્ય મહેમાન અને વક્તા ડોક્ટર જીતેન્દ્ર નાગરે દીક્ષાંતનો અર્થ સમજાવી મૂળભૂત સંસ્કારો સાચવી કઈ રીતે મેળવેલી કેળવણીનો સમાજ માટે ઉપયોગ કરી શકાય તે વાત કરી. ભારતીય સંસ્કૃતિના વસુધૈવ કુટુંબકમના આધ્યાત્મિક વિચારને સુનિતા વિલિયમ્સના ધરતી આગમન સાથે જોડી આપ્યું. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી છગનભાઈ પટેલે જીવનમાં ખમી જવું, ખસી જવું, ખંખેરી દેવું અને પછી ખીલી જવુંનો અભિગમ અપનાવવાની વાત કરી. કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓએ કોલેજના 3 વર્ષ દરમિયાનના તેમને થયેલ અનુભવોને પ્રતિભાવ સ્વરૂપે રજૂ કર્યા, તો અધ્યાપકોએ પણ વિદ્યાર્થીઓને આગળના જીવન માટે શુભેચ્છા પાઠવી. કાર્યક્રમની આભાર વિધિ એકેડેમિક અફેર્સ કમિટીના કન્વીનર તૃપ્તિ પટેલે કરી. કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર મિતલ વેકરિયા તથા પ્રોફેસર દિવ્યા પિલ્લાએ કર્યું હતું. કમિટીના સભ્ય ડોક્ટર ભાનુભાઈ પટેલ, ડોક્ટર સંકેતભાઈ પારેખ, ડોક્ટર ભરતભાઈ પટેલ, પ્રોફેસર રાજેશ ગણાવા તથા ડોક્ટર જિગ્નેશ વરવાડિયાએ સમસ્ત કાર્યક્રમના આયોજનમાં સહયોગ આપ્યો. કાર્યક્રમમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની સાથોસાથ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ નાસ્તો કરી છૂટા પડ્યા.
એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત DNP arts and commerce college ડીસાના પ્રાંગણની અંદર બીએ, બીકોમ, એમએ અને એમકોમના છેલ્લે સેમેસ્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના દીક્ષાંત સમારંભમાં આજના દિવસે ઉપસ્થિત મુખ્ય મહેમાન ડૉક્ટર જીતેન્દ્રભાઈ નાગરે અધ્યક્ષીય પ્રવચન આપી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી, તેમજ નિયામક શ્રી છગનભાઈ પટેલે વિદ્યાર્થીઓને આશીર્વચન આપી આગળ વધવા માટે શુભેચ્છાઓ પાઠવી. આચાર્ય શ્રી રાજુભાઈ રબારી સાહેબે વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી મહેમાનોનું સ્વાગત કર્યું. આઈક્યુએસી કોર્ડિનેટર પ્રોફેસર તેજસબી આઝાદ સાહેબે વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા. એકેડેમિક અફેર્સ કમિટીના કન્વીનર ડૉક્ટર તૃપ્તિસિંહ પટેલે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી, તેમજ વિદ્યાર્થીઓએ પોતાના કારકિર્દી દરમિયાન કરેલા અનુભવોને અહીંયા વાગોળ્યા હતા, તેમજ આ સંસ્થામાંથી અભ્યાસ કરી પોતાના વ્યક્તિત્વ ઘડતરમાં જે કંઈ ગુણો ખીલવ્યા એમનું પ્રસ્તુત અભિવાદન કર્યું હતું. સાથે સાથે સમગ્ર સ્ટાફ મિત્રો તેમજ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને ઉત્સાહભેર માણ્યો હતો. ધન્યવાદ.
અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.